સંદેશ ન્યુઝ હાર્દિક સ્વાગત છે દુકાનોમાં સારી એવી ઘરાકી નીકળતા વેપારીઓ હૈયા હરક હેલી મોન્સૂન એસેસરીઝ નું બજાર જામ્યું ડભોઈમાં છત્રી રેનકોટની ખરીદી કરવા બજારમાં ઘસારો ડભોઈ નગર અને તાલુકામાં ચાલુ વર્ષે વરસાદનું આગમન મોડું થયેલ છે ચોમાસાનો વિધિવત પ્રારંભ છેલ્લા દસ દિવસથી થયેલ સમયાંતરે વરસાદ તરોજ પડે છે પરંતુ આ રોજ સવારે ઉઘાડ કરતા બફારો વધ્યો નગરજનો પરસેવે રેપછેપ થયા સવારે ડભોઈ નગરમાં વરસાદે વિરામ લેતા નવી છત્રી ખરીદવા માટેની ઘર રાખી નીકળી હતી જેના કારણે વેપારીઓમાં ખુશી વ્યાપી ગઈ હતી ત્યારબાદ વરસાદે વરસવાનું ચાલુ કર્યું હતું તાલુકાની નગરના લોકો વરસાદ સામે રક્ષણ મેળવવા માટે છત્રી રેનકોટ અને પ્લાસ્ટિકની ખરીદી કરવા નીકળી પડતા દુકાનોમાં સારી એવી ખરાકી જણાઈ આવી હતી રોજ વરસાદી સાધન સામગ્રી વેચનારા વેપારીઓમાં ઉત્સાહ આવ્યો હતો ને વેપારીઓના મુખ પરથી ચિંતાના વાદળો વિખરાઈ ગયેલા જોઈ શકતા હતા ત્યારે આજે સવારે વરસાદે વિરામ લેતા રેનકોટ અને છત્રી વેચનાર વેપારીઓની દુકાનો પર ગ્રાહકો ખરીદી માટે આવતા વેપારીઓને ધરાકી નીકળતા તેઓના મુખ ઉપર આનંદ છવાયેલો નજરે પડ્યો હતો વરસાદને લઈ ડબોઈ નગરના રસ્તા ઉપર વરસાદે પાણી ફરી વળ્યા હતા જ્યારે સવાર અને રાત્રે ફરી નીકળનારા નગરજનોની સંખ્યામાં એકદમ ઘટાડો જણાવ્યો હતો પરંતુ વરસાદના સમયે રાજ્ય માર્ગ પરથી પસાર થતા દ્વિચક્રી વાહન ચાલકોએ પોતાના વાહનો જ્યાં છત્ર મળે ત્યાં ઉભા કરી દીધા હતા છેલ્લા હાલ દસ દિવસથી વરસાદી માહોલ જામેલો છે રોજ વરસાદ પડે છે પડે બંધ થઈ જાય પડે બંધ થઈ જાય પણ જોઈએ એવી ઘડાકી રહેતી છે નહીં અમારે ત્યાં નાની મોટી નાના છોકરાની મોટાની લેડીઝ જેન્ટ્સ બધી જાતની છકરીઓ અવનવી વેરાયટીઓમાં મળશે જેમાં કાર્ટૂન કાર્ટૂનવાળી આવે કાર્ટૂન વગરની આવે પછી આર્મી પ્રિન્ટ આવે એમાં પછી બ્લેક આવે પ્રિન્ટ સિલ્વર આવે પછી મોનો આવે મોનો માં પ્લેન કલર આવે અને પ્રિન્ટ સિલ્વર માં પ્રિન્ટ આવે એ એ પ્રમાણે દરેક જાતની છતરી અમારે આવ નવી વેરાયટી માં મળશે ગઈ સાલ ગઈ સાલ કરતા થોડી ડીમ છે પણ આ વખતે વરસાદ થોડો લેટ પડ્યો એટલે વરસાદ પડી ના આવે પણ પડતો નથી ચાલે જાય છે વાદ હોય તે પડી જાય વરસાદ નું કઈ પહેલાં જેવું નક્કી હોતું છે નહીં બાકી પહેલાં તો હું દસ દસ દિવસ સુધી વરસાદ પડતેલો ઘરની બહાર લોકો પબ્લિક નહોતી નીકળી શકતી અત્યારે તો કલાક બે કલાક પડીને બંધ થઈ જાય અત્યારે ઠીક છે હવે ચાલ્યા કરે દશા માતાની ઘરાકી ચાયલ્યા કરે વચ્ચે છતીના ઘરાક આવા કરે વરસાદી માહોલ છે એટલે થોડું ઘણું છત્રીની ઘરાકી ચાયલા કરે